નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બનાસકાંઠામાં આવતીકાલે મોકડ્રિલ, સાંજે 7:45થી 8:15 સુધી 30 મિનિટ માટે સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ બનાસકાંઠા જિલ્લામાં આવતીકાલે સાંજે 4 વાગ્યાથી ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ મોકડ્રીલ દરમિયાન ત્રણ અલગ અલગ સ્થળોએ પૂર્વ તૈયારીઓ હાથ ધરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્રએ જાહેર કર્યું છે કે સાંજે 7:45 વાગ્યાથી 8:15 સુધીના 30 મિનિટ માટે સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. આ સમયગાળા દરમિયાન જિલ્લાના તમામ વિસ્તારોમાં કોઈપણ પ્રકારની લાઇટ ચાલુ રાખવાની રહેશે નહીં. બ્લેકઆઉટ દરમિયાન તમામ સરકારી કચેરીઓ, બિલ્ડિંગ્સ, રોડ પરની લાઇટો અને બ્રિજ પરની લાઇટો બંધ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરે સરકારના અભિયાનને સફળ બનાવવા માટે તમામ નાગરિકોને સહકાર આપવા અપીલ કરી છે. આ અંગે જિલ્લા કલેક્ટરે કહ્યું હતું કે ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ આવતીકાલે સાંજે 4 વાગે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત ત્રણ જેટલા સ્થળોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાવાની છે. આ મોકડ્રીલ આવતીકાલે સાંજે 4 વાગે શરૂ થશે. ઓપરેશન અભ્યાસના અંતર્ગત પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આવતીકાલે સાંજે 7:45થી 8:15 સુધી, એટલે કે 30 મિનિટ સુધી બ્લેકઆઉટ માટે અપીલ કરવામાં આવે છે. આ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા તમામ નાગરિકોને અપીલ છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ જાતની લાઇટ છે તે લાઇટ ચાલુ રાખવામાં ન આવે. જિલ્લાની તમામ સરકારી કચેરીઓ છે, બિલ્ડિંગ, રોડ પર આવેલી લાઇટો, બ્રિજ પર લાઇટો, તે તમામ લાઇટોને બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત સરકારના સમર્થન માટે જિલ્લાના તમામ નાગરિકોને કલેક્ટરે અપીલ કરી છે. રિપોર્ટર સોયબ બેલીમ, પાલનપુર.
બનાસકાંઠા જિલ્લાના સર્વે નાગરિકોને નમસ્કાર. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ આવતીકાલે સાંજે 4 વાગ્યાના રોજ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત 3 જેટલા સ્થળોએ પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલ યોજાવાની છે. આ મોકડ્રીલ આવતીકાલે સાંજે 4 વાગ્યાથી શરૂ થશે. આ ઉપરાંત ઓપરેશન અભ્યાસ અંતર્ગત પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આવતીકાલે સાંજે 7:45થી 8:15 સુધી, એટલે કે 7:45થી 8:15 સુધી 30 મિનિટ સુધી બ્લેકઆઉટ માટેની અપીલ કરવામાં આવે છે. આ માટે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરે છે કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કોઈપણ જાતની જે લાઇટ છે એ લાઇટ ચાલુ રાખવામાં ન આવે. જિલ્લાની તમામ જે સરકારી ઇમારતો છે, સરકારી બિલ્ડિંગો છે, એમાં પણ રોડ ઉપરની જે લાઇટો છે, બ્રિજ ઉપરની લાઇટો છે, તે તમામ લાઇટો બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત સરકારના સમર્થન માટે જિલ્લાના તમામ નાગરિકોને હું ફરીવાર અપીલ કરું છું કે આવતીકાલે 7:45થી 8:15 વાગ્યા સુધી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટ હોવાથી નાગરિકો સામે ચાલી અને પોતાના ઘરની કોમર્શિયલ જે કોમ્પ્લેક્સ છે, ફેક્ટરીઓ છે, ઇન્ડસ્ટ્રી છે, એ તમામ જે વિસ્તારો છે એમાં લાઇટ બંધ રાખે. જિલ્લાના તમામ નાગરિકો, તમામ આગેવાનો, તમામ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને આ સમયગાળા દરમિયાન લાઇટ બંધ રાખવા માટે અને સમગ્ર જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત બ્લેકઆઉટની જે પરિસ્થિતિ છે એનું સંપૂર્ણ જે પાલન કરવા માટે અને આ મોક ડ્રીલમાં સરકારને સંપૂર્ણ સહયોગ આપવા માટે હું અપીલ કરું છું.